હાલો દોસ્તો, હું છું પંછી. હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. પપ્પા, છવ્વીસમી જાન્યુઆરી રજા હતી ને તો મારા સ્કૂલે રજા હતી.
તો પંછી, તમારી નિશાળે રાષ્ટ્રધ્વજ નહોતો ફરકાવ્યો?
દાદા. પપ્પા, મારે છે ને પેલે હાઉસમાં ભણું છું ને તો નાના છોકરાઓને રજા હોય.
સરસ, તમારે આજ રજા હતી એમને?
હા પપ્પા. પપ્પા, આપણા ગામમાં છે ને બેટ બાજા વાગતું હતું.
બેન્ડ વાજા વાગતા હતા?
હા.
તો શું કામ બેન્ડ વાજા વાગતા હતા?
છે ને નિશાળેથી ના છે રેલી નીકળી હતી.
હે?
હા.
તો કેમ રેલી નીકળી હતી?
છે ને છવ્વીસમી જાન્યુઆરી હતી ને એટલે.
હે?
હા.
તો તું ગઈ હતી રેલીમાં?
ના.
નહોતી ગઈ?
ના.
તો તારે જવાય નહીં?
માં કોઈ લઈ ગયું જ નહીં.
લ્યો.
દહ વાગ્યા લગન તો તું હુતી રહી, એમાં તને હું રેલીમાં તું જા.
પપ્પા, માઈએ કેવો મસ્તનો ડાન્સ કર્યો હતો.
હા. હે?
હા.
તો તું નહોતી ગઈ પંછી?
ના ના.
તો તો કોણ ગયું તું?
ના. નાન, સમૂહ, રુદો, નાન બધા ગયા તા.
બધાય ગયા તા?
હા.
તું ન ગઈ?
ના.
તો તું ઘરે રહી હતી?
હા. પપ્પા, હેને હું માધવ અને હેને હું માધવ હેને અમાર બેને જાવું તું ને હે તો કોઈ નો લઈ ગયો.
હા. કોઈ ન લઈ ગયું?
ના.
ઠે, તો તારે એકલા વહી જવાય ને?
મને એકલા રોડ હોય ને વચારે.
રોડ હોય?
હા.
ઠે.
વાહન વાળા પેલાડી નાખે.
હમ.
હા.
તો તું મોટી થા ને પછી જઈજે હો.
હા. હા. પપ્પા, સેને મમ્મીને પૂછ્યા નથી.
હા.
હાલો આપણે મોસંબીનો રસ કાઢી.
મોસંબીનો રસ કાઢવો હે?
હા.
તો હાલો, હમણાં કાઢી નાખી.
એ હાલો હાલો. જો મારા પપ્પા મોસંબીનો રસ કાઢે છે અમારા બે માટે. જો મારા મમ્મીને પીવો છે ને મારા મા મારે પીવો. પપ્પા, મને કાઢવા દ્યો.
રસ તારી કીધે નો નીકળે.
હા. નીકળી જાહે.
હાલે, નીકળશે?
ના, મારા હાથ ઉખવા ગયું.
હા, તે તો ઘણોય કાઢ નાખ્યો. હાથ દુખવા માંડ્યા?
હા.
તો કાંઈ નહીં, લાવો હું કાઢું.
હાલો મિત્રો, જો મારા પપ્પાએ રસ કાઢી નાખ્યો છે તો હાલો બધા રસ પીવા મોસંબીનો. હાલો દોસ્તો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. દોસ્તો, તમને હવે મળશું નવા વિડીયોમાં. જય માતાજી.